વાંકાનેર શહેર ખાતે ટ્રાફિક પોલીસની કાર્યવાહી સામે સીએનજી રિક્ષા ચાલકો હડતાલ પર ઉતર્યા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર વિસ્તારમાં ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરી રિક્ષા ચાલકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા ફરજ પાડવામાં આવી રહી હોય, જેની સામે આજરોજ શુક્રવારે બપોરે એક વાગ્યે રિક્ષા એસોસિએશન દ્વારા હડતાલ જાહેર કરવામાં આવી છે. જેમાં રિક્ષા ચાલકોએ પોલીસ દ્વારા ડોક્યુમેન્ટ માગી તેમજ વધુ પેસેન્જરો ભર્યા હોય જે મુદ્દે કાર્યવાહી કરવામાં આવતી હોય તેના વિરોધમાં હડતાલ શરૂ કરવામાં આવી છે.
અમે પોલીસની બસ અમારા રિક્ષા ચાલકો બધા પોલીસની સહાયતા લઈને, બરાબર, કાનૂનની અંદર રહીને અમે લોકો રિક્ષા ચલાવવા માંગીએ છીએ. અમને કોઈ પણ જગ્યાએ સારો પોઈન્ટ એક આપી દો. બે રિક્ષાથી વધારે કે રિક્ષા નહીં રહીએ અને પાંચ થી વધારે કોઈ પેસેન્જર નહીં ભરે, બરાબર. અમને રાજી ખુશીથી પ્રેમથી ધંધો કરવા દો, બરાબર. બધા રિક્ષા વાળા સહાયતા છો ભાઈ?